આજે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપ્યું અને એ રાજીનામા બાદ આમ આદમી પાર્ટીના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપશે તેવી અફવા ઉડી. આ અફવાને લઈને ઈસુદાન ગઢવી ગુસ્સે ભરાયા. એટલું જ નહીં, પરંતુ ત્યારબાદ તેમણે ચૈતર વસાવાને લઈને પણ ભાજપે જે પ્રયત્નો કર્યા એ પ્રયત્નોની વાત કરી. તેમણે કેવી રીતે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવી ચૈતર વસાવા માટે તેનો પણ તેમણે ખુલાસો કર્યો અને વાત કહી કે અમારા ચૈતરભાઈ છે તે હજુ નથી ગયા અને આગામી સમયમાં ચૈતરભાઈ પણ નહીં જાય અને બીજા કોઈ ધારાસભ્ય પણ નહીં જાય, તેને લઈને તેમણે વાત કહી હતી. જેને લઈને આ સમગ્ર જે ઘટના છે તેના વિશે હું આપને વિગતવાર વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. અગાઉ ભૂપત ભાયાણીએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હતું અને ક્યાંક ને ક્યાંક સંકેત આપ્યા હતા કે તેઓ ભાજપમાં જોડાશે. ત્યારબાદ આજે ચિરાગ પટેલે, જે ખંભાત બેઠક પરથી ધારાસભ્ય છે, તેમણે રાજીનામું આપ્યું. આ રાજીનામા બાદ અફવાઓ ચાલી કે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપશે અને એ રાજીનામાની અફવા બાદ ઈસુદાન ગઢવી મીડિયા પર પણ રોષે ભરાયા હતા અને ત્યારબાદ તેમણે એ પણ જણાવ્યું કે ચૈતર વસાવાને ભાજપમાં લઈ જવા માટે કેવા પ્રકારના પ્રયત્નો કરવામાં આવ્યા. ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે ચૈતર વસાવાને ભાજપમાં લઈ જવા માટે તેમને કહેવામાં આવ્યું કે તમને જેલમાં પણ જવાની જરૂર નહીં પડે અને તમારો જે આ કેસ છે એ પણ સંપૂર્ણ સમાપ્ત થઈ જશે જો તમે ભાજપમાં આવી જશો. આ વાત ઈસુદાન ગઢવીએ જ્યારે તેઓ મીડિયા સાથે વાત કરી રહ્યા હતા તે સમયે જણાવી હતી. એટલું જ નહીં, પરંતુ મીડિયા જે અફવાઓ ફેલાવે છે તે અફવાઓ ન ફેલાવવા પણ તેમણે વિનંતી કરી હતી અને તેમણે કહ્યું હતું કે મીડિયા ફક્ત તાલીઓ વગાડતી રહી જશે, ક્યાંક ને ક્યાંક મિશન લોટસની એવી બધી જે વાતો કરે છે એ મીડિયાએ ન કરવી જોઈએ, પરંતુ ધારાસભ્ય અને બીજા બધાને સવાલ પૂછવા જોઈએ. ઈસુદાન ગઢવીએ એ પણ જણાવ્યું કે બીજા જેમ આગળ પણ જે લોકો આવ્યા છે, જેમ કે આંદોલનકારીઓની પણ તેમણે વાત કરી અને તેમણે જણાવ્યું કે જેમ આંદોલનકારીઓ પણ જે રીતે આવ્યા અને બકરી જેમ ડબ્બામાં પૂરાઈ જાય તેવી રીતે ભાજપની અંદર જઈને બકરી ડબ્બામાં પૂરાઈ જાય તેવી રીતે પૂરાઈ જવું હોય એ ભાજપમાં જતા હોય છે. અને આજે જે આંદોલનકારીઓ જે પોતાને મોટા મોટા માનતા હતા તે આંદોલનકારીઓ આજે ક્યાં ગયા અને સામે પક્ષે અમારા ચૈતરભાઈ લડી આપી રહ્યા છે તેવું તેમણે કહ્યું હતું. ચૈતરભાઈને આદિવાસીઓ માટે કામ કરવા છે, આદિવાસીઓનો અવાજ ઉઠાવવો છે, એટલા માટે તે આમ આદમી પાર્ટીમાં છે, કારણ કે ચૈતર વસાવા જાણે છે કે તેઓ ભાજપમાં જશે તો તે આદિવાસી સમાજનો અવાજ નહીં બની શકે, આવું ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું. જે આપ સાંભળો કે ચૈતર વસાવાને લઈને તેમણે શું કહ્યું કે ભાજપે કેવા પ્રયત્નો કર્યા તેના વિશે ઈસુદાન ગઢવી શું કહી રહ્યા છે.
અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા નથી જવાના. કોશિશ કરી લીધી, કેસ ખોટો કર્યો. કેસ કર્યા પછી એ લોકો ચૈતરભાઈના ઘરે આવ્યા અને ઘરે આવીને ચૈતરભાઈને એના ફેમિલીને એવું કહ્યું કે આ કેસ તરત જ પરત લઈ લેશું, છગન ભુજબળ, અજીત પવારની જેમ તમને પણ નીટ એન્ડ ક્લીન કરી નાખીશું, પણ તમે જેલમાં ન જવું હોય તો ભાજપમાં આવી જાઓ. ચૈતરભાઈ વસાવાએ કીધું કે હું રાજ એમના પરિવારે કે અમે આદિવાસી સમાજના હિત માટે આવ્યા છીએ, કોઈ ભાજપની દલાલી કરવા માટે રાજનીતિમાં નથી આવ્યા. અને ભાજપના જે નેતાઓ છે એ અત્યારે રીતસર ભાજપની દલાલી જ કરી રહ્યા છે, આદિવાસી સમાજનો અવાજ નથી બની રહ્યા. અને એટલા અમારે અમારા સમાજનો અવાજ બનવું છે, એટલે ચૈતરભાઈએ ના પાડી દીધી, ઉમેશભાઈ મકવાણાએ ના પાડી દીધી હતી, સુધીરભાઈ, હેમંતભાઈ. હા, એક ભાઈ જે શરૂઆતના તબક્કાથી એક અમારા માટે ખોટો સિક્કા સમાન સાબિત થયા અને દુઃખદ વાત છે કે જેમણે રિઝલ્ટના બીજા જ દિવસે ત્યાં ભાજપ કાર્યાલય સુધી પહોંચી ગયા હતા, એ એક અમારો અમારી પણ ભૂલ હતી અને માણસ પારખવામાં અમે થાપ ખાઈ ગયા એવું પણ કહી શકીએ. પણ બીજા ચારે ચાર ધારાસભ્યો માન્યા નહીં એટલે તો એમને રાજીનામું આપવું પડ્યું. એટલે કોઈ રાજીનામા આપે કોઈ પાર્ટીના એટલે તરત જ આમ આદમી પાર્ટીના ફલાણા ધારાસભ્ય રાજીનામા આપે છે, ફલાણા ધારાસભ્ય રાજીનામા આપે છે. આનાથી નુકસાન થઈ રહ્યું છે એમને. એમનામાંથી કોઈ લોકસભા પણ લડવાના છે તો પ્રજા પછી વિશ્વાસ કઈ રીતે કરશે? ભાજપના ઇશારે મીડિયાવાળા મરજી પડે ત્યારે એમને નામ ચલાવી દે છે કે આ આપી શકે છે રાજીનામું, એટલે શું?
ઈસુદાન ગઢવીએ સાફ શબ્દોમાં જણાવી દીધું કે ચૈતર વસાવાને ભાજપમાં લઈ જવા માટે સામ દામ દંડ ભેદ તમામ રણનીતિ અપનાવવામાં આવી, પરંતુ ચૈતર વસાવાએ સંઘર્ષનો માર્ગ અપનાવ્યો, આદિવાસી સમાજનો અવાજ ઉઠાવવાનો માર્ગ અપનાવ્યો, એટલા માટે તેમને પરેશાન કરવામાં આવ્યા છે. જો ચૈતર વસાવાને ભાજપમાં જવું હતું અથવા તો અમારા બીજા ધારાસભ્યોને ભાજપમાં જવું હતું તો ક્યારના જતા રહ્યા હોતા, અત્યાર સુધી ન રહ્યા હોતા. પરંતુ અમારા ધારાસભ્યોએ સંઘર્ષનો માર્ગ અપનાવ્યો છે. જેવી રીતે ચૈતર વસાવા આદિવાસી સમાજ માટે સંઘર્ષ કરી રહ્યા છે તેવી જ રીતે તેઓ પણ ગુજરાત માટે સંઘર્ષ કરશે, આવી વાત ઈસુદાન ગઢવીએ કહી હતી. હવે જોવાનું રહ્યું કે આ જે વાત સામે આવી અને ઈસુદાન ગઢવી ગુસ્સે ભરાયા અફવાઓને લઈને, હવે આ અફવા છે કે સાચી વાત સાબિત થાય છે તે આગામી સમયમાં ખબર પડશે, કારણ કે એમના જે બીજા ધારાસભ્યો છે એ તૂટે છે કે નહીં, રાજીનામું આપીને ભાજપમાં જાય છે કે નહીં તે આવનારો સમય બતાવશે. તે લોકસભાની ચૂંટણી સુધી સ્પષ્ટ થઈ જશે, પરંતુ એ તો સમય છે અને સમય ખૂબ તાકતવર છે અને સમય જ આની વાત અને કહાની કહેશે. અમે આ સમાચારોને સતત અપડેટ કરતા રહીએ છીએ, એટલે જો તમે આ સમાચારોની અપડેટ મેળવતા હો તો સબસ્ક્રાઇબ કરીને લાઇક કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયોને બને એટલો શેર કરજો. અત્યારે સમાચારમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.